નમસ્કાર મિત્રો, બાબા રામદેવ પીરને પીરોના પીર કેમ કહેવામાં આવે છે? હિન્દુ ધર્મના લોકો તેમને રામાપીર અને મુસ્લિમ ધર્મના લોકો તેમને રામસા પીર કહે છે. તો આવો મિત્રો જાણીએ બાબાને લોકો શા માટે રામાપીર કહે છે. એવું કહેવામાં આવે છે કે બાબા રામદેવના ચમત્કારથી લોકો દૂર દૂરથી રુણીચા આવવા લાગ્યા. આ વાત મક્કા સુધી પહોંચી કે ભારતમાં એક એવા પીરે જન્મ લીધો છે જે આંધળાઓની આંખો સાજી કરી દે છે, લંગડાઓને ચાલતા કરી દે છે અને મરેલાઓને જીવતા પણ કરી દે છે. ત્યારે મક્કાના પાંચ પીરે બાબાની શક્તિ પારખવાનો વિચાર કર્યો અને તેઓ મક્કાથી ચાલતા થયા અને રૂણીચાના રાસ્તે પહોંચી ગયા. તેઓ તેમની મંજિલ સુધી પહોંચવાના જ હતા ત્યારે તેમની મુલાકાત બાબા રામદેવથી થાય છે. ત્યારે પીરોએ બાબા રામદેવને પૂછ્યું કે ભાઈ, રૂણીચા અહીંથી કેટલું દૂર છે? ત્યારે રામાપીરે કહ્યું કે અહીંયા જે સામે ગામ દેખાય છે એ જ રૂણીચા છે. રામદેવ પીરે પૂછ્યું કે તમારે રૂણીચા આવવાનું કારણ શું છે? ત્યારે એમાંથી એક પીર બોલ્યો કે અમારે રામદેવ પીરને મળવું છે અને તેમના ચમત્કારની પરીક્ષા લેવી છે. ત્યારે રામાપીર બોલ્યા કે હું જ રામદેવ પીર છું, જે તમારા સામે ઊભો છું. બોલો, મારા લાયક શું સેવા છે? આ જોઈ પાંચે પીર બાબાને દેખવા લાગ્યા અને હસવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે આ સાધારણ દેખાવાવાળો વ્યક્તિ પીર કેવી રીતે હોઈ શકે? ત્યારે રામદેવ પીર તેમને પોતાના મહેલમાં લઈને આવ્યા. તેમની આગતા સ્વાગતા કરી અને જમવા માટે આમંત્રિત કર્યા. તેમના માટે ભોજનની વ્યવસ્થા કરી. જેવો જ ભોજન પીરસવાનો સમય થયો ત્યારે તેમાંથી એક પીર બોલ્યો, માફ કરજો, અમે અમારા ખાવાના વાસણ તો મક્કામાં જ ભૂલીને આવ્યા છીએ. અમે અમારા વાસણમાં જ ખાઈએ, આ અમારું વચન છે. હવે અમે શું કરીએ? જો તમે મક્કાથી અમારા વાસણ મંગાવતા હોય તો મંગાવી લો, નહીતર અમે ખાવાના નથી. ત્યારે રામદેવ પીરે વિનમ્રપૂર્વક કહ્યું કે મેં પણ એક વચન લીધું છે કે ઘરે આવેલા મહેમાનને ખાધા વગર નહીં જવા દઈએ. તમારે તમારા વાસણમાં જ ખાવું છે તો એવું જ થશે. રામદેવ પીરે ચમત્કાર કર્યો અને તેમના સામે તેમના વાસણ હાજર કર્યા. આ જોઈ બધા પીર દેખતા રહી ગયા અને વિચારવા લાગ્યા કે આ બધા વાસણ મક્કામાં પડ્યા એ જ છે અને તે આટલી દૂરથી અહીં કેવી રીતે આવ્યા? ત્યારે તે પીરો બોલ્યા કે તમે પીરોના એ પીર છો અને દુનિયા તમને રામાપીરના નામથી પૂજશે. તો મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલ રાજા બહુચર ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરી દેજો.